તો જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે ફરીવાર આપણા એક નવા વ્લોગમાં. તો આજે આપણે પગપાળા જવાનું છે નવા નેસડા. નવા નેસડા ત્યાં હનુમાન દાદાના મંદિરે જવાનું છે. અને જો મિત્રો અમારો વ્લોગ સારો લાગતો હોય તો અમારા વ્લોગમાં લાસ્ટ સુધી જોડાયા રહેજો અને અમારો વ્લોગ પૂરો જોજો મિત્રો, બહુ મજા આવશે. ફાઇનલ ત્યારબાદ આપણે ખેતરમાં આવી ગયા છીએ અને ખેતરમાંથી આ વાડ કૂદીને પેલી ભાગમાં રેલ ઉપર જવાનું છે. તો અહીંયાથી હવે તો ફાઇનલી મિત્રો આપણે હવે તે વાડ કૂદીને આવી ગયા છીએ રેલે, કારણ કે રેલ ઉપરથી અમારે છે ને પેપડું જવું હોય કે પછી નેસડા જવું હોય ને તો અહીંયાથી અમારે બહુ શોર્ટ પડે. એટલા માટે આપણે અહીંયાથી ઘણું નહીં, ત્યાં સામે સુધી બહુ દૂર છે, પણ ત્યાં સુધી એક કિલોમીટર જેવું હશે ફાટક, અને ત્યાંથી એક કિલોમીટર નેસડા, તો તેમ લગભગ બે કિલોમીટર જેવું થાય છે. તો અહીંયાથી આપણે ફાટક સુધી ચાલતા જવાનું છે અને ત્યાં ફાટકથી નેસડા. તો ત્યારબાદ ફાઇનલી આપણે આગળથી એક આપણો મિત્ર મળી ગયો છે અને તે મિત્રને લઈને આપણે બંને સાથે જવાના છે નેસડા. તો સામે તો તમે જોઈ શકો છો ટ્રેન આવેલી છે અને તે પાટા ઉપરથી અમે આ મકા આવી ગયા છીએ. તો ફાઇનલી તમે જોઈ શકો છો મિત્રો, ટ્રેન આવેલી છે, બહુ નજીક છે. અમે આ ભાગમાં અને તે પેલી સાઈડ જાય છે ને સ્પીડમાં. આના અવાજ પ્રમાણે આપણો અવાજ તો કોઈ વપરાવા નહીં દે હારી. તો ફાઇનલી આપણે જઈશું હવે આગળ. તો ત્યારબાદ ફાઇનલી આપણા પહેલા મિની બ્લોગમાં બનાવ્યું હતું, પહેલો સીન અહીંયાથી લીધો હતો પેપડું જતો, ત્યાં નાળાનું કામ ચાલુ હતું ને ખોદકામ ચાલુ હતું. તો અત્યારે મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કેટલું બધું અંદર ખોદીને અહીંયા શિલારીથી પેકિંગ નાખીને બધું બનાવે છે, સિમેન્ટ નાખીને. તમે જોઈ શકો છો મિત્રો, તમે નાળા તો ઘણા બધા જોયા હશે, પણ સ્ટાર્ટિંગમાં જે નાળા બને ને તે જોઈ શકો છો મિત્રો, કેટલું ઊંડું ખોદીને આ બનાવ્યું છે. તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે હનુમાન દાદાના મંદિરે નેસડા આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો સામે મંદિર, અને આ આપણા એક સબસ્ક્રાઈબર છે અને ત્યાં આપણા મિત્રો બેઠા છે. અને તો ફાઇનલી આપણે હવે અંદર જઈને જોવાનું છે આખું મંદિર. તો આપણે હવે આવી ગયા છીએ મંદિરના અંદર. તમે વિડીયોમાં જોઈ શકો છો હનુમાન દાદાનું મંદિર અંદરથી કંઈક આ પ્રકારનું છે. અહીંયા જૂના નેસડા હનુમાન દાદાના મંદિરે ઘણા બધા લોકો માનતા રાખતા હોય છે અને તેમની માનતા ટૂંક સમયમાં પૂરી પણ થઈ જાય છે.
તો આજે અમે શનિવારના રોજ આવ્યા હતા અને ઘણા બધા લોકો સિંદૂર ચડાવતા હોય છે અને હનુમાન દાદાને સિંદૂર કેમ ચડાવવામાં આવે છે, જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં જણાવજો. હનુમાન દાદાના દર્શન કરીને આપણે હવે આવી ગયા છીએ પોયરાવાળા મંદિરમાં. પોયરાવાળા મંદિરે દર્શન કરીને આપણે આવી ગયા બારે. બારે પણ તમે જોઈ શકો છો એક ગોગા મહારાજનું મંદિર આવેલું છે. તે મંદિરે પણ દર્શન કરી લીધા અને તેની બાજુમાં જ એક વખડાના નીચે પથ્થર છે અને તે પથ્થર એટલો જૂનો છે કે મિત્રો, આ મંદિરની પ્રતિષ્ઠા પણ નથી થઈ અને પહેલાં આ પથ્થરે પૂજા કરતા અને હાલ પણ કરે છે. માતાજી. આજના બ્લોગ માટે બસ આટલું જ. તો અમારા નવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.